શિયાળાની ઠંડીમાં ઇમ્યુનિટી વધારે અને વિટામિન સીથી ભરપૂર એવો બીટ અને આમળાનો મુખવાસ બનાવીશું. તો તેના માટે ફ્રેશ અને લીલા 1 કિલો આમળા લીધા છે અને હવે તેને આપણે સારા પાણી વોશ કરી ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું. તો આ શીણ આપણે વધારે મોટું નહીં અને વધારે ઝીણું નહીં, એ રીતે રાખવાનું છે. તો હવે આમળાનું શીણ પણ તૈયાર છે અને હવે એક મીડિયમ સાઈઝના બીટને મેં સાલ અલગ કરી લીધી છે, તેને પણ આપણે છીણી લઈશું. અને સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તેને આપણે આ રીતે ઝીણી ખમણીથી ખમણીશું. અને આદુ છે તે ઓપ્શનલ છે, જો તમને તેની ફ્લેવર ગમતી હોય તો તમારે એડ કરવાની, નકર તમે સ્કીપ પણ કરી શકો. સાથે હવે 400 ગ્રામ જેટલો શુગર પાવડર એડ કરીશું. અને હવે સાથે પેનમાં અડધી સ્પૂન જીરું, અડધી સ્પૂન વરિયાળી અને અડધી સ્પૂનથી થોડા ઓછા મરીના દાણા એડ કરી ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી 2થી 3 મિનિટ માટે શેકીશું. એટલે મિશ્રણ છે સારું શેકાઈ જશે અને આ રીતે શેકાઈ જાય અને ઠંડુ થઈ જાય એટલે તેને ખાંડણીમાં એડ કરી આ રીતે તેનો પાવડર બનાવી લઈશું. તો આ મસાલો તમે બીટ અને આમળા ગ્રેટ કરો તેના પહેલાં જ બનાવી લેવાનો. અને હવે આ મસાલાને આપણે આમળા અને બીટ ગ્રેટ કરેલું છે તેના પર એડ કરીશું. સાથે અડધી સ્પૂન સંચળ પાવડર, અડધી સ્પૂન મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મિશ્રણ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે તેને કોઈ પણ પ્લેટમાં કે પ્લાસ્ટિકની શીટમાં ફેલાવી દેવાનું છે. જો થોડી વાર માટે પણ આપણે રહેવા દઈશું તો શુગરનું પાણી થવા લાગશે. એટલે આ રીતે આપણે તેને ફેલાવી એક દિવસ માટે પંખા નીચે રાખવાનું અને 2થી 3 દિવસ માટે તડકામાં સુકવવાનું, એટલે મુખવાસ છે તે સારો સુકાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો, મુખવાસ પણ સારો સુકાઈ ગયો છે. તો તેને કાચની એરટાઈટ બોટલમાં ભરી તમે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નહીં પડે, તો પણ મુખવાસ ખૂબ જ સારો રહેશે. તો તમે જોઈ શકો છો, આમળાનો ગુલાબી મુખવાસ પણ તૈયાર છે.